આજે આપણે સમૂહગાન કરીશું. મારો સંકલ્પ. ઘર સભા. નિત્ય કરું હું ઘર સભા, બધા દુઃખની એક દવા. ઘર બને શાંતિનું સ્થાન, પ્રમુખ સ્વામીનું છે વરદાન. નિત્ય પ્રાર્થના. ભણું ઘણું સત્સંગ કરું, માતા પિતાની સેવા કરું, સારા મિત્રોનો સંગ કરું, મહંત સ્વામીને રાજી કરું. નિયમ દ્રઢતા. શ્રીજીએ જે દીધા નિયમ જે તેમાં રાખું મુજ તન મન. શિક્ષાપત્રી જીવન બને, ટેક આપણી અડગ રહે. મારો સંકલ્પ અમારો સંકલ્પ, મારો સંકલ્પ અમારો સંકલ્પ. ગુરુનિષ્ઠા. ગુરુજી મારા મહંત સ્વામી, મુજમાં નહીં રાખે ખામી. અંતરમાં નિત્ય યાદ કરું, આજ્ઞા પાળી રાજી કરું. નમ્રતા, સેવા ને સંપ. સદાય સૌને નમતો રહું, સૌની સેવા કરતો જઉં. સંપી સૌનો ગુણ જ લઉં, સ્વામી શ્રીજીનો વાલો થઉં. આહાર શુદ્ધિ. ડુંગળી લસણ ખવાય નહીં, ઈંડા માંસ અડાય નહીં, બજારું ખાવું પીવું તજું, તનથી મનથી શુદ્ધ રહું. મારો સંકલ્પ અમારો સંકલ્પ, મારો સંકલ્પ અમારો સંકલ્પ. પંચવર્તમાન. દારૂ માટી ચોરી અવેરી કુસંગ કદી કરું નહીં. પંચવ્રતો દીધા શ્રીજીએ, એનું પાલન મૂકું નહીં. અખંડ સુખી રહેવાના છ વિચાર. પ્રાપ્તિમયમાં આત્મવિચાર, રાજીપોને સાંખ્ય વિચાર. પંચવ્રતો દીધા શ્રીજીએ.